હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજા મજામાં થશે. જય સોમનાથ છે દ્વારકાથી બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે તો આપણે એવી રેસીપી બનાવવાના છે કે જે તમે ક્યારેય વિચાર્યું નહીં હોય કે તે કઈ રીતના બનશે. તે આલુ પરોઠાને ભૂલાવી દેશે તેવી જ આપણે રેસીપી બનાવવાના છે. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવશો તમને આ વીડિયો કેવો લાગે છે. આજે આપણે છે તે નાસ્તા માટે થઈને એકદમ એકદમ સોફ્ટ એવો જ આપણે છે તે નાસ્તો બનાવવાના છે કે જે તમે ક્યારેય નહીં વિચારો હોય તે આલુ પરોઠાને ભૂલાવી દે તેવો નાસ્તો બનાવવા માટે અહીં આપણે આદુ, ધાણા અને મરચાં લીધા છે. તેને પહેલાં તો આપણે છે તે મિક્સરમાં પીસી નાખવાના છે. અહીં આપણે છે તે મિક્સરમાં તેને પીસવા માટે અહીં આપણે પહેલાં તો આપણે આદુ નાખી દીધું છે. આદુ નાખ્યા બાદ તેની અંદર આપણે મરચાં નાખવાના છે આ રીતે. અને મરચાં નાખ્યા બાદ તેની અંદર આપણે ધાણા પણ નાખી દઈશું આ રીતે. અને હવે છે તેને આપણે છે તે ગ્રેવી કરી નાખીએ, મતલબ તેને પીસી નાખીએ અધકચરા. અને તમે જોઈ શકો છો કે આપણે છે તેને મિક્સરમાં પીસી નાખ્યા છે, મરચાંની ને આદુની પેસ્ટ તૈયાર કરી નાખી છે. તો હવે આપણે આગળ કઈ રીતના કરવું તે હું તમને બતાવું છું. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે તેલ છે તે કઢાઈમાં મૂકી દીધું છે અને ગેસને આપણે છે તે ચાલુ કરી દીધો છે. એટલે તેલ ગરમ થાય છે એટલે તેની અંદર આપણે છે તે જીરું એડ કરવાનું છે. અહીંયા આપણે છે તે જીરું નાખી દઈશું એટલે જીરું પકડી જાય. જીરું પકડે પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. અહીં તમે જોઈ શકો છો તેલ થઈ ગયું છે, તો જીરું પકડતા કંઈ વાર નહીં લાગે. અને આ રીતના છે આપણે છે તે બનાવશું તો આલુ પરોઠાને પણ ભૂલાવી દે તેવો આપણો નાસ્તો બને છે. અહીં તમે જોઈ શકો છો જીરું છે તે પકડી ગયું છે. તેની અંદર અહીં આપણે છે તે લાલ મરચાં આવે છે તે લીધા છે, તેને પણ આપણે છે તે કટ કરી કરી રાખ્યા છે, તેને પણ નાખી દઈશું આ રીતે. અને તે નાખ્યા બાદ હવે આપણે છે તે આપણે મિક્સરમાં છે તે પીસીને રાખેલ છે આદુ મરચાંની પેસ્ટ, તે નાખવાની છે. ગેસને આપણે છે તે ઓફ કરીને નાખી દઈશું આ રીતે. હવે તેને છે તે સારી રીતે મિક્સ કરી લઈએ અને હલાવતા રહેવાનું છે. હવે ગેસને ચાલુ કરી દીધો છે અને હવે છે તેને સ્લો ગેસ પર છે તેને ચડવા દેશું. હવે આપણે તેની અંદર આપણે છે તે મીઠુંને એડ કરી દઈએ. અહીં આપણે છે તે સ્વાદ મુજબ છે તે મીઠું નાખવાનું છે. અહીં આપણે છે તો અડધામાંથી અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈએ આ રીતે. અને હવે છે તેની અંદર ચાટ મસાલો આવે છે તે નાખવાનો છે, તે પણ નાખી દઈશું અડધી ચમચી જેટલો. હવે તેને મિક્સ કરી લઈએ.
હવે આપણે છે તેની અંદર નાખી દઈશું છે. અહીં આપણે માખણ આવે છે તે નાખવાનું છે. અહીં આપણે માખણ લીધું છે તે નાખી દઈએ આ રીતના આપણે છૂટું છૂટું કરીને. આ રીતે માખણ નાખીએ છીએ એટલે ગેસને આપણે ઓફ કરી દઈશું. હવે છે તેને સારી રીતના મિક્સ કરી લઈએ માખણને. હવે તમે જોઈ શકો છો કે સારી રીતના મિક્સ થઈ ગયું છે માખણ ઓગળીને. તો હવે તેને આપણે નીચે ઉતારી લઈશું. હવે તેને આપણે નીચે ઉતારી લીધું છે ને અહીંયા આપણે છે તે પહેલાં તો આપણે છે તે લોટ બાંધીને જ રાખેલો છે. જે અહીંયા આપણે રોટલી માટેનો લોટ હોય છે તે જ લોટ લીધો છે. તો તે લોટની અંદર આપણે છે તે પહેલાં તો મોટો એક લુવો લેવાનો છે આ રીતે. હવે આપણે છે તે લુવાને આ રીતના છે તે રાઉન્ડ શેપમાં આપણે વારી લેવાનું. અને હવે છે તે વાર્યા બાદ હવે તેની ઉપર છે તો આપણે છે તે બે ધાણા અને બે છે તે લાલ મરચાં આવે છે તેને લગાવી દેવાના આ રીતે. અહીં જે આ લાલ મરચાં આવે છે તેને પણ આપણે કટ કરીને રાખ્યા છે. અને હવે તેને છે તે આપણે લોટવાળા કરી નાખવાનું છે. કોરો લોટ હોય છે તેની અંદર આ રીતે. જો તમે આ રીતના બનાવો છો તો આલુ પરોઠા છે તેને પણ ફૂલાવી દે છે, એવો જ નાસ્તો આ બને છે. હવે તેને છે તે વણી નાખવાનું છે તો આ રીતે એમ કે વણાઈ જશે એટલે એકદમ સરસ મજાનો આપણો છે તે નાસ્તો બની જાય છે. પછી હજી આમાં આપણે આગળની પ્રોસેસ બધી બાકી છે. અહીં આપણે છે મોટી સાઈઝની છે તો આપણે રોટલી બનાવી નાખવાની. અને તમે જોઈ શકો છો કે આપણી રોટલી છે તે બની ગઈ છે. તો હવે તેને આપણે છે તે પલટાવી નાખવાની છે આ રીતે. અને અહીંયા છે તો અહીં આપણે નાખી દઈશું છે. અહીં આપણે છે તે બનાવીને રાખેલું છે તે વઘાર કરીને મરચાંનીને પેસ્ટ બનાવીને તેને આપણે નાખી દઈશું આ રીતે. તેને ફેલાવી દેવાનું. જે આકાર તમે છે તે બનાવવા માંગતા હોય તે આકારથી તમે તેને ફેલાવી શકો છો. ત્રિકોણ છે, ચોરસ છે.
આ રીતના આપણે છે તે બધા પરોઠા પણ આપણે આ રીતના જે બનાવતા હોય છે આલુ પરોઠા, એ જ થિકનેસથી આપણે બનાવશું. આલુ પરોઠામાં પણ આપણે છે તે બટેટાને છે તે આ રીતના જ આપણે ભરતા હોય છે. હવે તેને આપણે છે તે આ રીતના આપણે છે તે વારી દેવાની, કેમ કે તેમાં પાણી લગાવવાની જરૂર નથી પડતી. આ રીતના આપણે છૂટાડી દેવાનું બે હાથે. હવે છે તો અહીંથી પણ આપણે છે તો આ રીતના આપણે કરી નાખવાનું, એટલે છે તે આપણે વઘાર કરેલ છે તે મરચાંનું ને આદુનું તે બહાર ક્યાંય ન દેખાય એ માટે. આ રીતના આપણે છે તે બધા તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણે છે તે ત્રિકોણ આકારમાં તૈયાર કરેલું છે નાસ્તો. તો હવે તેને આપણે હજી આગળની પ્રોસેસ બધી બાકી જ છે, તો આ રીતના આપણે બીજા પણ બનાવી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે બનાવી નાખ્યા છે તો આ રીતના. તો હવે તેને આપણે છે તે કઈ રીતના આગળ કરવું તે હું તમને બતાવવાની છું. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે ગેસ ઉપર છે તો આપણે તવીને રાખી દીધી છે, જે રોટલી કરવાની તવી આવે છે તે જ લીધી છે. તો તેની અંદર છે તો આપણે પહેલાં તો આપણે છે તે ઘી લગાવી દેવાનું. ઘીની જગ્યાએ તમે છે તે તેલનો પણ યુઝ કરી શકો છો. ઘી આપણે છે તે ઝાઝું નથી નાખવાનું. અહીં આપણે અડધી ચમચી જેટલું ઘી નાખી અને ફેલાવી દેશું આ રીતે. હવે છે તેની અંદર આપણે છે તે પરોઠાને છે તે મૂકી દેશું આ રીતના કરીને. તેને આપણે સળવા દઈએ. સળી જાય પછી તેને આપણે પલટાવી નાખશું અને ઉપરની સાઈડ પણ આપણે આખરી ઘી નથી લગાવવાનું. આને છે તે આપણે થતા કંઈ ઝાઝી વાર નહીં લાગે, કેમ કે આ રીતના આપણો નાસ્તો છે તે પાંચ મિનિટની અંદર તૈયાર થઈ જાય છે. તેવો જ આપણો નાસ્તો બને છે. હવે તેને આપણે પલટાવી નાખશું, કેમ કે એક સાઈડ સડી ગયા હશે આ રીતે. હવે તેને આપણે આ કોરે સડવા દઈએ. આને છે તે સડતા છે તે પાંચ મિનિટ જ થાય છે કે સડી જાય છે. આપણે ગેસને છે તે આપણે હાઈ રાખીને હવે તેને સડવા દેવાના. અને આ રીતના આપણે છે તે હલાવતા જવાનું, ઉપર નીચે પલટાવી નાખવાના મતલબમાં કે. એટલે એક સરખા જ આપણા છે તે પરોઠા શેકાય એટલા માટે થઈને આગળ ને પાછળ બંને સાઈડ.
તમે જોઈ શકો છો કે તેની અંદર પણ છે તે ઉપર પણ આ રીતના છે તે ડિઝાઇન પડી ગઈ છે. તો હજી આપણે શેકાશે એટલે એકદમ સરસ મજાના છે તે આપણા છે તે બની જશે નાસ્તો. અને તમે જોઈ શકો છો કે આપણા ઉપર અને નીચે છે તે શેકાઈ ગયા છે. તો હવે તેની ઉપર છે થોડુંક આપણે ઘી લગાવી દેવાનું આ રીતે, એટલે આપણે છે તે એકદમ ટેસ્ટી એવા લાગે નાસ્તો. આ રીતના ઘી છે તે લગાવી દેવાનું એકથી બે ટીપા જેટલું. એકદમ સરસ મજાનો આપણો નાસ્તો છે તે બની ગયો છે, તમે જોઈ શકો છો. અને તેને હવે આપણે છે તે એક પ્લેટમાં આપણે કાઢી લેવાનો છે. હવે તમે જોઈ શકો છો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. આ રીતના તે ખુલી પણ ગયા છે. આ રીતના હવે આ રીતના આપણે છે તે બધા બનાવી નાખીએ. અને તમે જોઈ શકો છો કે આપણા પરોઠા છે તે એકદમ બનીને રેડી થઈ ગયા છે. કેવા સરસ મજાના બન્યા છે, ઉપરથી જોતાં જ ખાવાનું મન થઈ જાય છે તેવા જ આપણા પરોઠા બન્યા છે. કેમ કે આ પરોઠા આકાર બની ગયો છે એટલા માટે થઈને આપણે આ પરોઠા આકાર બનાવ્યા એટલે આપણે પરોઠા નામ પાડી દીધું છે. કેમ કે ત્રિકોણ આકાર જે આલુ પરોઠા હોય છે તે આકારથી બનાવેલા છે એટલે. અને આ રીતના તમે બનાવો છો તો આલુ પરોઠા છે તેને પણ ખાતા હોય છે તે લોકો છે તો આ તો છે તે પેટ ભરીને ખાશે અને છે તે આલુ પરોઠાનું નામ પણ નહીં રહે. જે લોકો આલુ પરોઠા ફેવરેટ છે તે લોકો પણ તે આ જ પરોઠા છે તે પછી બનાવવાનું કરશે અને ખાશે પણ, અને બધાના ફેવરેટ બનશે આ પરોઠા. તમે જોઈ શકો છો કેવા સરસ મજાના છે તે આપણા પરોઠા બની ગયા છે. આ રીતના અંદર પણ તમે જોઈ શકો છો. તો આ રીતના તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને આ નાસ્તો કેવો લાગ્યો છે તે.